હિમાંશો સુરી દાદાના આશીર્વાદ લઈ આજીવન આયામ બિલ તપ જેમાં ફક્ત ચોવીસ કલાકમાં એક જ વાર મોડું બાફેલું ધાન ખાવાની ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી અને આજે દસ હજારમો દિવસ એટલે કે દસ હજારમું આયામ બિલ છે આ દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી શાહે જણાવ્યું હતું કે આચાર્ય હેમવલ્લભ સુરેશ્વરજી મહારાજની આ તપની અનુમોદના માટે તમામ ગછા અધિપતિઓ જેમાં આચાર્ય રાજેન્દ્ર સુરી શિવરજી મહારાજ વલ્લભ સરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધુરંધર સૂરી મહારાજ સહિત અનેક આચાર્ય ભગવંતોએ નવ દિવસના સામૂહિક આયમ બિલની ટહેલ નાખી અને ભારતભરના જૈન સંઘોએ તેને જીતી લીધી ત્યારે આજે આચાર્ય હેમ વલ્લભસુરી મહારાજના અખંડ નવ્વાણું હજાર નવસો નવ્વાણું આયમ બિલ પૂર્ણ કરી દસ હજારમાં આયમ બિલના દિવસે આખા ભારતભરમાં સામૂહિક રીતે નવ્વાણું હજાર નવસો નવ્વાણુંથી વધારે આયમ બિલ કરવામાં આવ્યા છે જેમાં વડોદરામાં આજે એક હજાર બસો છ સામૂહિક આયમ બિલ કરવામાં આવ્યા છે અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા સંઘમાં બોતર જેટલા આયમ બિલ કરવામાં આવ્યા છે જ્યારે માંજલપુર જૈન સંઘના ટ્રસ્ટી દિવ્યેશ દેસાઈએ જણાવ્યું હતું તેમના સંઘમાં પંચ્યાસી તથા સુભાનપુરા જૈન સંઘમાં એકસો પચીસ આયમ બિલ કરવામાં આવ્યા છે તેમ સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિન જોશીએ જણાવ્યું હતું આખા વડોદરા શહેરમાં એક હજાર બસો છ આયમ બિલ થયા છે તેમ સમસ્ત વડોદરા શહેર જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહે જણાવ્યું હતું આયમ બિલ કરનાર તમામ આરાધકોને સો રૂપિયાની પ્રભાવના કરવામાં આવી હતી તેમ અલકાપુરી જૈન સંઘના પ્રમુખ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું આજે વડોદરા શહેર સહિત સમગ્ર ભારત વર્ષની અંદર એક આયંબિલની ટેહલ નાખવામાં આવી આંબિલની ટહેલ એટલા માટે કે અમારા ગિરનાર તીર્થોદ્ધારક એવા પરમ પૂજ્ય આચાર્ય હિમાંશુ સુરી મહારાજ સાહેબના શિષ્ય આમ તો ચંદ્રશેખર મહારાજ સાહેબના પરંતુ હિમાંશુ સુરી મહારાજ સાહેબને ખૂબ સુંદર વ્યાવચ કરી અને જેમને જૈન એકતા અને તીર્થની રક્ષા થાય એના માટે જેમને જીવનભરના પચકાણ દીધા છે આયમબિલ એટલે મોડું ખાવાનું કોઈ પણ જાતનો સ્વાદ નહીં બધું જ બાફેલું બધું કોઠાળ અને અનાજ લેવામાં આવે દૂધ ઘી આ બધી જ વિગઈનો ત્યાગ કોઈ ભૂખ ના લેવાય એક જ વાર ખાવાનું આવા આયમ બિલ આ આચાર્ય હેમચંદ્ર હેમ વલ્લભ સુરેશ્વરજી મહારાજાએ આજે એમનું દસ હજારનું આંબેલ છે અને આ દસ હજારના આંબેલમાં ટેકો આપવા માટે બધા જ આચાર્ય ભગવંતોએ બધા જ ગચ્છાધિપતિઓએ અમારા રાજેન્દ્ર ગચ્છાધિપતિ રાજેન્દ્રસુરી મહારાજ સાહેબ અમારા ગચ્છાધિપતિ ધર્મધુરન્દ્રસુરી મહારાજ સાહેબ કેસી મહારાજ સાહેબ બધા જ ગચ્છાધિપતિઓ કનાક પ્રભુ મહારાજ સાહેબ બધા જ ગચ્છાધિપતિઓએ આજના દિવસે મેક્સિમમ લોકો આયાંબીલ કરે આવી જે ટહેલ કરી અને નવ દિવસનો કાર્યક્રમ આપ્યો આજે નવમાનો છેલ્લો દિવસ છે અને હેમ મહારાજ સાહેબનો દસ હજારનું આહેમબિલ છે આ અહેમ્બિલ કરવાની ટહેલ નાખી આખા વડોદરાની અંદર લગભગ બારસો જેટલા આંબેલ થયા અત્યારે અમે અલકાપુરી શ્રી સંઘમાં છીએ લગભગ બોતેર ચુમ્મોતેર જેટલા આંબેલ થયા છે સુભાનપુરામાં સવાસો થયા છે નિઝામપુરા પચાસ પંચાવન થયા આવી રીતના અલગ અલગ જે સંઘો છે એ સંઘોમાં થઈને લગભગ બારસો જેટલા આંબેલ આજે વડોદરાની અંદર થયા છે અમે આ જે મહાત્મા છે હેમવલ્લભ સ્વરી મહારાજ સાહેબ એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ એમને આખા જીવન પર્યંત ત્રેવીસ વર્ષની ઉંમરે આ પચકાણ લીધું અને આખી જિંદગી આજે ત્રીસ વર્ષ એમને આ ઉપવાસ કરતા થયા છે આખી જિંદગીના એમના પચકાણ છે એટલે કે એમનું પારણું જ નથી થવાનું પારણું નવા ભાવમાં થવાનું છે આવા તપસ્વી મુનિરાજ ને અમે બધા ભાવ પરિવંદના વંદના કરીએ છીએ બોલો જીન